ભાભર સુઈગામ હાઈવે પર થયો અકસ્માત, ટ્રેક્ટર અને સ્કોર્પિયો ગાડી સામસામે ધડાકાભેર અથડાયા. ભાભર વિસ્તારમાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળ્યો. ભાભર સુઈગામ હાઈવે પર જલારામ ગૌશાળા પાસે આજે સાંજના સુમારે ગંભીર અકસ્માત સર્જાયો. અકસ્માત દરમિયાન લોકોના ટોળે ટોળા દોડી આવ્યા હતા. ભાભર સુઈગામ હાઈવે પરથી ટ્રેક્ટર અને સ્કોર્પિયો કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં ત્રણ લોકોને નાની મોટી ઈજા થવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો તાત્કાલિક મદદે દોડી આવ્યા અને ઈજાગ્રસ્તોને ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ રામસંગભાઈ પીરાભાઈ રાજપૂત, ઉંમર વરસ આશરે 30, જામાભાઈ ખેમાભાઈ રાજપૂત, ઉંમર વરસ આશરે 25, બંને રહે બેણપ, તેમજ રવિભાઈ જયસંગભાઈ ઠાકોર, ઉંમર વરસ આશરે 27, રહે તેરવાડા, ત્રણેય ઈજાગ્રસ્તોની સ્થિતિને ધ્યાનમાં લઈ વધુ સારવાર માટે આગળ રિફર કરવામાં આવ્યા હતા. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, વાવથરાદ.